વિડીયો બનાવવાનું એક જ કારણ કે મેં ઘણી યુટ્યુબ ચેનલોમાં અને ન્યૂઝમાં જોયું કે કાઠી સમાજે રૂપાલાને સમર્થન આપ્યું. તો મારે પહેલું તો એ કહેવાનું કે દરેક સમાજમાં રાજપૂતો હોય છે કે જે ભાજપના જ માણસો ગોલા કહેવાય ગોલા કહેવાય હોય છે, બરોબર? એવા બે પાંચ માણસોના સમર્થનથી કોઈ આખા સમાજનું સમર્થન નથી મળી જતું, બરોબર? અને જે પણ અમારા સમાજના પ્રમુખ પોતાને માને છે, અમારે એવા પ્રમુખોની જરૂર નથી, બરોબર? રાજપૂત દરેક રાજપૂતો અત્યારે એક થયા છે અને આજે પોતાના અમારા સમાજના પ્રમુખ પોતાને કેવરાવતા વ્યક્તિએ અમારા સમાજને પૂછ્યા વગર રૂપાલાને સમર્થન આપી દીધું. એ આ કાઠી સમાજ ક્યારેય સહન નહીં કરે અને અમે એને પ્રમુખ માનતાય નથી. એટલે મારે એટલું કહેવાનું કે પાંચ ભાજપના પાંચ પાંચ લોકો ભાજપના જે રોટલા ખાતા હોય એનાથી આખો સમાજ નથી હાલતો અને અમારે કાઠી સમાજને કોઈ પ્રમુખની જરૂર નથી, બરોબર? અમે જે રાજપૂતોને સાથ આપ્યો છે એ રીતે કોઈ દી અમારો સાથ છૂટશે નહીં. અને મારે બધાને જેને આ સમર્થન આપ્યું ને એને કહેવાનું કે આજ તમારા જે તમે આ વસ્તુ કરીને આના હિસાબે જ તે વિદેશી આ લોકો આપણી ઉપર રાજ કરી ગયા, પણ તમને હજી હુજના નહીં પડે. બકરાના લીંડા ઘોડે વેરાતા વેરાતા જ રહીશો. અત્યારે જે મર્યાદા ઉપર જેને આંગળી સીધી હતી એ જ વ્યક્તિનું તમે સમર્થન કરો છો અને તમે અમારા સમાજના પ્રમુખ ધારીને તમે આ સમાજને પૂછ્યા વગર આ નિર્ણય કેમ લઈ લીધો? સમાજ આ નિર્ણય ક્યારેય સ્વીકારતો નથી અને સમાજ કાઠી સમાજ ક્યારેય રૂપાલાના પક્ષમાં નથી, બસ એટલું જ કહેવાનું. અને બીજા રાજપૂતોને એવું એટલું કહેવાનું કે કોઈ પણ સમાજ વિરુદ્ધની પાંચ વ્યક્તિના લીધે સમાજ વિરોધની કોમેન્ટ ના કરતા કોઈ વિડીયોમાં. કાઠી સમાજ હંમેશા રૂપાલાના વિરોધમાં હતો અને રહેશે. રાજપૂતો પછી ગરાસિયા દરબાર હોય કે કાઠી દરબાર હોય કે કારડિયા રાજપૂતો હોય, બધા રાજપૂતો એક છે અને રૂપાલાનો વિરોધ છે, વિરોધ છે ને વિરોધ છે, બસ એટલું જ કહેવાનું. અને જે અમારા પ્રમુખે પોતાની જાતને પ્રમુખ અમારા સમાજના પ્રમુખ સમજે છે, એવા કાઠી દરબારોને એવા પ્રમુખની અમારે જરૂર નથી. અને અમે હંમેશા અમારા સમાજની ભલાઈ માટે જ લડ્યા છે. માટે અમારે એવા રૂપાલા ફૂપાલાની જરૂર નથી ને આવા પ્રમુખની જરૂર નથી. બસ એટલું જ કહેવાનું. બસ બધા એક થઈને રહ્યો, બસ એટલું જ કહેવાનું. અને આવા પ્રમુખને હું મારા સમાજને કહેવા માગું છું કે આવા સમાજ, આવા આપણા પ્રમુખ જે આપણને પૂછ્યા વગર નિર્ણયો લેતા હોય ને, એવા પ્રમુખોને કાઢો. બસ એટલું જ કહેવાનું. જય માતાજી.